Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે જીકે નો એક મહત્વપૂર્ણ વિડીયો જોઈશું, એ છે ભારતમાં પ્રથમ પુરુષ. હવે જે રીતના આપણે ગુજરાતને અનુલક્ષીને ગુજરાતના પ્રથમ પુરુષની વાત કરી હતી, હવે આપણે ભારતને અનુલક્ષીને ભારતના પ્રથમ પુરુષની વાત કરવાની છે. હવે આ ટોપિકમાંથી કેવા ક્વેશ્ચનો પૂછાય? તો આ ટાઈપના ક્વેશ્ચનો બની શકે કે ભારતના પ્રથમ વાઇસરોય કોણ હતા, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા હતા, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ બન્યા હતા, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ બન્યા હતા, ભારતના પ્રથમ લોકસભાના સ્પીકર કોણ બન્યા હતા. તો આ ટાઈપના ક્વેશ્ચન આ જીકે ના ટોપિકમાંથી બની શકે. તો મોસ્ટ આઈએમપી જીકે નો ટોપિક છે. શરૂઆત કરીએ છીએ સરસ મજાનો જીકે નો ટોપિક, ભારતમાં પ્રથમ પુરુષ. શરૂઆત કરીએ, પહેલો જ ક્વેશ્ચન છે, ભારત ઉપર સૌ પ્રથમ કયા રાજા દ્વારા આક્રમણ કરવામાં આવ્યું હતું? તો આન્સર આવશે સિકંદર. સિકંદરને એક બીજા નામથી પણ ઓળખવામાં આવતો હતો, એલેક્ઝાન્ડર the great. તો બંને આન્સર સાચા છે, સિકંદર અથવા તો એલેક્ઝાન્ડર ગ્રેટ, જેને ભારત ઉપર સૌ પ્રથમ આક્રમણ કર્યું હતું. આગળ વાત કરીએ, બંગાળના પ્રથમ ગવર્નર કોણ બન્યા હતા? તો રોબર્ટ ક્લાઇવ બન્યા હતા. યાદ રાખજો, કોણ બન્યા હતા? રોબર્ટ ક્લાઇવ બન્યા હતા. પરંતુ ક્વેશ્ચન એમ પૂછાય, બંગાળના પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા હતા? તો તમારો આન્સર આવશે વોરન હેસ્ટિંગ્સ બન્યા હતા. જસ્ટ ગવર્નર પૂછાય તો રોબર્ટ ક્લાઇવ આવશે, પરંતુ ગવર્નર જનરલ પૂછાય તો આન્સર આવશે વોરન હેસ્ટિંગ્સ. પછી ક્વેશ્ચન એમ પૂછાય, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા હતા? તો આન્સર આવશે લોર્ડ વિલિયમ બેન્ટિંગ. અહીંયા બંગાળ છે, અહીંયા ભારત છે. તો બંગાળના પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ બન્યા હતા, પરંતુ ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા હતા? લોર્ડ વિલિયમ બેન્ટિંગ બન્યા હતા. આગળ વાત કરીએ, ભારતના પ્રથમ વાઇસરોય કોણ બન્યા હતા? તો લોર્ડ કેનિંગ બન્યા હતા. કોણ બન્યા હતા? લોર્ડ કેનિંગ બન્યા હતા. આગળ વાત કરીએ, સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા હતા? તો લોર્ડ માઉન્ટ બેટન બન્યા હતા. અથવા અથવા તમને ક્વેશ્ચન આવો પણ પૂછાય કે સ્વતંત્ર ભારતના છેલ્લા ઓકે ગવર્નર જનરલ કોણ હતા, અંગ્રેજ અધિકારી? તો આન્સર આવશે લોર્ડ માઉન્ટ બેટન હતા. ક્વેશ્ચન આવું પૂછાય કે પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો આન્સર આવશે સી રાજગોપાલાચારી. એટલે કે આપણો દેશ આઝાદ થઈ ગયો, આઝાદ થયા પછી છેલ્લે કયા ગવર્નર જનરલ હતા? તો લોર્ડ માઉન્ટ બેટન હતા, જેમણે પોતાનો કાર્યભાર કોને આપી દીધો હતો? શ્રી રાજગોપાલાચારીને આપી દીધો હતો. તો યાદ રાખજો, એકમાત્ર એવા ભારતીય ગવર્નર જનરલ કોણ બન્યા હતા? શ્રી રાજગોપાલાચારી બન્યા હતા. અને છેલ્લા પૂછાય કે છેલ્લા અંગ્રેજી ગવર્નર જનરલ કોણ હતા? તો લોર્ડ માઉન્ટ બેટન હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ બન્યા હતા? બધાને ખબર છે, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ બન્યા હતા. ક્યારે બન્યા હતા? તો ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ ના રોજ. એટલે કે છવ્વીસમી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિવસ છે, એના બે દિવસ પહેલા આપણા રાષ્ટ્રપતિ છે એ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ બની ગયા હતા. આગળ વાત કરીએ, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ બન્યા હતા? તો આન્સર આવશે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ બન્યા હતા. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. ઉપરાષ્ટ્રપતિ કોણ હતા પહેલા? તો ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ.
આગળ વાત કરીએ, ભારતના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો ડોક્ટર ઝાકીર હુસેન બન્યા છે. ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. ભારતના પ્રથમ શીખ રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો જ્ઞાની ઝૈલસિંહ બન્યા છે, જેમને સૌ પ્રથમ વીટોનો ઉપયોગ કર્યો હતો. એ પણ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. તમને એક્ઝામની અંદર એવું પૂછાય કે સૌ પ્રથમ વીટોનો ઉપયોગ કરનાર રાષ્ટ્રપતિ કોણ હતા? તો જ્ઞાની ઝૈલસિંહ હતા. અને સાથે સાથે એ પણ યાદ રાખજો કે ભારતના પ્રથમ શીખ રાષ્ટ્રપતિ એ પણ જ્ઞાની ઝૈલસિંહ હતા. આગળ વાત કરીએ, ભારતના પ્રથમ દલિત રાષ્ટ્રપતિ કોણ બન્યા હતા? તો ડોક્ટર કે આર નારાયણ બન્યા હતા. ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ, ભારતના પ્રથમ વડાપ્રધાન અથવા તો પ્રધાનમંત્રી કોણ બન્યા હતા? તો પંડિત જવાહરલાલ નહેરુ બન્યા હતા. પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન પૂછાય તો આન્સર શું આવશે? મોરારજી દેસાઈ આવશે. કન્ફ્યુઝ ના થતા. તમને આવું લખેલું હોય બિન કોંગ્રેસી, એટલે કે કોંગ્રેસ પાર્ટીથી બિલોંગ ન કરતા હોય એવા પહેલા વડાપ્રધાન કોણ બન્યા હતા? તો મોરારજી દેસાઈ બન્યા હતા, આપણા ગુજરાતી હતા, યાદ રાખીશું. ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અથવા તો હોમ મિનિસ્ટર કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એ વખતે નાયબ વડાપ્રધાનનું પદ એક્ઝિસ્ટ કરતું હતું, અત્યારે એક્ઝિસ્ટ કરતું નથી. અત્યારે જસ્ટ રાષ્ટ્રપતિ છે, ઉપરાષ્ટ્રપતિ છે, પછી વડાપ્રધાન છે. નાયબ વડાપ્રધાન જેવું કોઈ પદ નથી, પરંતુ એ વખતે હતું. તો એ વખતે નાયબ વડાપ્રધાન તરીકે કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ હતા. સાથે સાથે ગૃહમંત્રી એટલે કે હોમ મિનિસ્ટર પણ હતા. આગળ આગળ વાત કરીએ, ભારતના પ્રથમ લોકસભાના સ્પીકર કોણ બન્યા હતા? તો ગણેશ વાસુદેવ માવળંકર બન્યા હતા. યાદ રાખજો, આપણા ગુજરાતી છે, તો ગુજરાતની અંદર પણ પૂછાય કે ભાઈ ગુજરાતના પ્રથમ લોકસભાના સ્પીકર કોણ હતા? તો પણ આન્સર શું આવશે? ગણેશ વાસુદેવ માવળંકર આવશે. આગળ વાત કરીએ, લોકસભામાં વિરોધ પક્ષના નેતા કોણ હતા? તો રામ સુભાગ સિંહ હતા. કોણ હતા? રામ સુભાગ સિંહ. અહીંયા આપણે ભારત કક્ષાએ વાત કરીએ છીએ, જુઓ ગુજરાત કક્ષાની વાત નથી કરતા. ગુજરાત કક્ષાનો મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે, એ જોઈ લેજો કે ગુજરાતી જેમને ભારતની અંદર અમુક પદ ધારણ કરેલું હોય પ્રથમ, ઓકે, તો એના ઉપર મેં એક વિડીયો બનાવેલો છે. અહીંયા જસ્ટ આપણે ભારતને અનુલક્ષીને વાત કરીએ છીએ. આગળ વાત કરીએ, રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા પ્રથમ કોણ હતા? તો શ્યામ નંદન પ્રકાશ મિશ્રા હતા. કોણ હતા? શ્યામ નંદન પ્રકાશ મિશ્રા. તો લોકસભામાં પૂછાય તો રામ સુભાગસિંહ આવશે, રાજ્યસભામાં પૂછાય તો શ્યામ નંદન પ્રકાશ મિશ્રા આવશે વિરોધ પક્ષના નેતા. આગળ વાત કરીએ, ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર પ્રથમ કોણ હતા? તો સુકુમાર સેન હતા. કોણ હતા? સુકુમાર સેન. આગળ વાત કરીએ, ભારતના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ એટલે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કોણ હતા? તો જસ્ટિસ હરિલાલ જે કાણિયા હતા. એ આપણા ગુજરાતી છે, નવસારીથી બિલોંગ કરે છે, તો ગુજરાતને અનુલક્ષીને પૂછાય તો પણ આન્સર શું આવશે? જસ્ટિસ હરિલાલ જે કાણિયા આવશે. આગળ વાત કરીએ, સ્વતંત્ર ભારતમાં જન્મેલા પ્રથમ વડાપ્રધાન કોણ? તો કોણ આવશે? આપણા નરેન્દ્રભાઈ મોદી આવશે.
આંતરરાષ્ટ્રીય કોર્ટમાં પ્રથમ ભારતીય ન્યાયાધીશ કોણ બન્યા હતા? તો આન્સર આવશે ડોક્ટર નાગેન્દ્ર સિંહા આવશે. આગળ વાત કરીએ પ્રથમ ભારતીય વાયુસેના ચીફ કોણ બન્યા હતા? તો એર માર્શલ એસ મુખર્જી આવશે. એના પછી પ્રથમ ભારતીય આર્મી ચીફ કોણ બન્યા હતા? તો જનરલ રાજેન્દ્ર સિંહ આવશે. ક્વેશ્ચન એવું પૂછાય, પ્રથમ ભારતીય નેવલ ચીફ કોણ બન્યા હતા? તો એડમિરલ આર ડી કટારી આવશે. તો આપણી જે ત્રણેય પાંખ છે એ ત્રણેય પાંખના પ્રથમ ચીફ કોણ બન્યા હતા આપણે યાદ રાખીશું. વાયુસેનામાં એર માર્શલ એસ મુખર્જી આવશે. આર્મી ચીફ કોણ હતા? રાજેન્દ્ર સિંહ હતા. અને નેવલ ચીફ કોણ હતા? આર ડી કટારી હતા. આગળ વાત કરીએ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષ કોણ બન્યા હતા? તો વ્યોમેશ ચંદ્ર બેનર્જી બન્યા હતા. આગળ વાત કરીએ નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય કોણ? તો રવિન્દ્રનાથ ટાગોર. એમની પુસ્તક છે ગીતાંજલિ, એ અંતર્ગત એમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો, એવા આ પ્રથમ ભારતીય વ્યક્તિ હતા. આગળ વાત કરીએ લોકસભાના પ્રથમ દલિત સ્પીકર કોણ હતા? જો સ્પીકરમાં આગળ આપણે જોઈ ગયા ગણેશ વાસુદેવ, પરંતુ એમ પૂછાય લોકસભામાં પ્રથમ દલિત સ્પીકર કોણ હતા? તો આન્સર આવશે જીએસસી બાલયોગી. કોણ આવશે? જીએમસી બાલયોગી આવશે. ઓકે, જીએમસી બાલયોગી. આગળ વાત કરીએ નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? તો આન્સર આવશે સીવી રામન. એમને રામન ઇફેક્ટ માટે આ નોબેલ એવોર્ડ મળ્યો હતો. કન્ફ્યુઝ ના થતા, પ્રથમ ભારતીય પૂછાય નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય, તો આન્સર આવશે રવિન્દ્રનાથ ટાગોર. પરંતુ અહીંયા ભારતીયની જગ્યાએ વૈજ્ઞાનિક લખેલું હોય કે નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક કોણ હતા? તો આન્સર આવશે સી વી રામન. એમને રામન ઇફેક્ટ માટે આ નોબેલ પુરસ્કાર મળ્યો હતો. આગળ વાત કરીએ ઇંગ્લિશ ચેનલ પાર કરનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? તો મિહિર સેન હતા. આગળ વાત કરીએ જ્ઞાનપીઠ મેળવનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? શ્રી શંકર કુરુપ હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતા? શ્રી શંકર કુરુપ આવશે. પરંતુ ગુજરાતી પૂછાય તો ઉમાશંકર જોશી આવશે. નિશિત માટે એમને આ મળ્યો હતો. આગળ વાત કરીએ ગોલ્ડન ગ્લોબ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતા? તો આન્સર આવશે એ આર રહેમાન. ઓકે, એ આર રહેમાનને સૌ પ્રથમ ગોલ્ડન ગ્લોબ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આગળ વાત કરીએ અંતરિક્ષમાં જનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? તો કેપ્ટન રાકેશ શર્મા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ પ્રથમ ભારતીય પાયલોટ કોણ હતા? તો જે આર ડી ટાટા, બધાને ખબર જ છે, આગળ આપણે જોઈ ગયા હતા ગુજરાતની અંદર પણ. તો પ્રથમ ભારતીય પાયલોટ કોણ હતા? જે આર ડી ટાટા હતા. આગળ વાત કરીએ માઉન્ટ એવરેસ્ટ ચડનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? તો શેરપા તેન્જિંગ હતા. કોણ હતા? શેરપા તેન્જિંગ, જેમને સૌથી પહેલા માઉન્ટ એવરેસ્ટ સર કર્યું હતું, એવા પ્રથમ ભારતીય વ્યક્તિ હતા.
આગળ વાત કરીએ અઢારસો ને સત્તાવનના વિપ્લવમાં પ્રથમ શહીદ તરીકે કોની ગણના કરવામાં આવે છે? તો મંગલ પાંડેની ગણના કરવામાં આવે છે. ઓકે, તમને ખબર છે અઢારસો સત્તાવનમાં વિપ્લવ થયો હતો, એના પ્રથમ શહીદ તરીકે કોને માનવામાં આવે છે? મંગલ પાંડેને માનવામાં આવે છે. આગળ વાત કરીએ કોમનવેલ્થ ગેમ્સ જીતનાર પ્રથમ ખેલાડી કોણ હતા? તો મિલ્ખા સિંહ હતા. તમને ખબર છે દોડ સાથે સંકળાયેલા છે, એમના ઉપર મૂવી પણ બનેલું છે, ઓકે, ભાગ મિલ્ખા ભાગ. તો કોમનવેલ્થમાં મેડલ જીતનાર પ્રથમ ખેલાડી એ મિલ્ખા સિંહ હતા. પછી ટેસ્ટ ક્રિકેટ રમનાર પ્રથમ ભારતીય ખેલાડી કોણ હતા? તો રણજીત સિંહ હતા. ઓકે, રણજીત સિંહજી, જેમને સૌથી પહેલા ટેસ્ટ ક્રિકેટ રમી હતી. આગળ વાત કરીએ પ્રથમ ભારત રત્ન કોને મળ્યો હતો? તો આપણા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન એટલે ભારત રત્ન, અને આ પ્રથમ ભારત રત્ન એ ત્રણ વ્યક્તિઓને મળ્યો હતો: રાજગોપાલાચારી, સર્વપલ્લી રાધાકૃષ્ણ અને સી વી રામન. ક્યારે મળ્યો હતો? તો ઓગણીસો ને ચોપનમાં મળ્યો હતો. પરંતુ તમારા ઓપ્શનની અંદર સમજી લો કે એક જ ટીક કરવાના છે, એક જ વ્યક્તિ ટીક કરવાના છે, તો તમારે શું ટીક કરવાનું? સર્વપલ્લી રાધાકૃષ્ણ ટીક કરવાનું. તો યાદ રાખજો, તમને એમ પૂછાય કે પહેલો ભારત રત્ન કોને મળ્યો હતો? તો આપણા જે ઉપરાષ્ટ્રપતિ પ્રથમ છે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, એમને મળ્યો હતો. પરંતુ આ જ વર્ષે બીજા બે વ્યક્તિઓને પણ મળ્યો હતો, શ્રી રાજગોપાલાચારીને અને સી વી રામનને પણ. ઓકે, યાદ રાખીશું. આગળ વાત કરીએ મરણોત્તર ભારત રત્ન એવોર્ડ પ્રથમ કોને મળ્યો હતો? તો લાલ બહાદુર શાસ્ત્રીને મળ્યો હતો. યાદ રાખજો, આપણા ગુજરાતને અનુલક્ષીને પૂછાય તો મોરારજી દેસાઈ આવશે કે મરણો ઉપરાંત પ્રથમ એવા કયા ગુજરાતી વ્યક્તિ હતા જેમને ભારત રત્ન મળ્યો હતો? તો આવશે આન્સર શું આવશે? તો મરણોપરાંત લખેલું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ આવશે, પરંતુ નોર્મલ લખેલું હોય તો મોરારજી દેસાઈ આવશે. ઓકે, જસ્ટ એવું લખ્યું હોય કે પ્રથમ ભારત રત્ન મેળવનાર ગુજરાતી વ્યક્તિ તો મોરારજી દેસાઈ, મરણોપરાંત એવો શબ્દ યુઝ કરી લે તો સરદાર વલ્લભભાઈ પટેલ આવશે. ઓકે, એ જ રીતના અહીંયા મરણોપરાંત ઓકે ભારતમાં પ્રથમ ભારત રત્ન કોને મળ્યો હતો? તો લાલ બહાદુર શાસ્ત્રીને મળ્યો હતો. આગળ વાત કરીએ પ્રથમ ભારતીય ફિલ્મ નિર્દેશક કોણ હતા? તો દાદા સાહેબ ફાલ્કે હતા, જેમના નામ ઉપર ખેલ જગતનો સૌથી મોટો એવોર્ડ આપવામાં આવે છે. આગળ વાત કરીએ રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ ની વાત થાય છે, તો આરબીઆઈ ના પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા? તો સી ડી દેશમુખ હતા. અને અહીંયાથી એક કરંટનો ક્વેશ્ચન નીકળે છે કે મુંબઈમાં જે ચર્ચ ગેટ છે એ ચર્ચ ગેટનું નામ બદલીને કોના નામ ઉપર કરી દેવામાં આવ્યું છે? સી ડી દેશમુખના નામ ઉપર કરી દેવામાં આવ્યું છે. આગળ વાત કરીએ ઓસ્કર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? સત્યજીત રે, જેમણે સૌથી પહેલો ઓસ્કર એવોર્ડ મેળવ્યો હતો. ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? તો પંડિત રવિશંકર હતા, જેમને સૌથી પહેલો ગ્રેમી એવોર્ડ જીત્યો હતો. પછી ફિલ્મના પ્રથમ અભિનેતા તરીકે કોની ગણના કરવામાં આવે છે? તો દત્તાત્રેય દામોદરને ગણના કરવામાં આવે છે. દત્તાત્રેય દામોદર એ ભારતીય ફિલ્મ જગતના પ્રથમ અભિનેતા હતા.
આગળ વાત કરીએ ઓલિમ્પિકમાં વ્યક્તિગત સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? તો અભિનવ બિંદ્રા હતા, જેમને બે હજાર આઠમાં પહેલી વખત પહેલા એવા ભારતીય વ્યક્તિ હતા જેમને ઓલિમ્પિકની અંદર વ્યક્તિગત રીતે એટલે કે ઇન્ડિવિજ્યુઅલી ગોલ્ડ મેડલ જીત્યો હતો. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. વધીએ છે આગળ. આગળ વાત કરીએ રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ મેળવનાર પ્રથમ ખેલાડી કોણ હતા? વિશ્વનાથ આનંદ હતા. કઈ રમત સાથે સંકળાયેલા છે? ચેસ સાથે સંકળાયેલા છે. જો અત્યારે નામ ચેન્જ થઈ ગયું છે, અત્યારે રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ રહ્યું નથી. ભારતની અંદર ખેલ જગતમાં અપાતો સૌથી મોટો એવોર્ડ એટલે આ રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ હતો. હવે આનું નામ ચેન્જ થઈ ગયું છે અને નામ થઈ ગયું છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. તો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર એ અત્યારે ભારતની અંદર ખેલ જગતમાં અપાતો સૌથી મોટો એવોર્ડ છે. અને પહેલો કોને મળ્યો હતો? વિશ્વનાથ આનંદને મળ્યો હતો, જે ચેસ સાથે સંકળાયેલા છે. આગળ વાત કરીએ યુએન એટલે કે યુનાઇટેડ નેશન એટલે કે સંયુક્ત રાષ્ટ્રમાં સૌ પ્રથમ હિન્દી બોલનાર ભારતીય વ્યક્તિ કોણ હતા? તો આપણા અટલ બિહારી વાજપેયી હતા. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ ભારત રત્ન મેળવનાર પ્રથમ ખેલાડી પૂછાય તો આન્સર આવશે સચિન તેંડુલકર, જેમને ભારત રત્ન મળ્યો હોય એવા પ્રથમ ખેલાડી હતા. આગળ વાત કરીએ મેગ્સેસે એવોર્ડ મેળવનાર અને વ્યક્તિગત સત્યાગ્રહના સત્યાગ્રહી એવા પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? તો યસ, વિનોબા ભાવે હતા, જેમને એવા વ્યક્તિ જેમને મેગ્સેસે એવોર્ડ મળ્યો હોય સાથે સાથે વ્યક્તિગત સત્યાગ્રહની અંદર જોડાયેલા હોય, તો એવા વ્યક્તિ વિનોબા ભાવે આવશે. આગળ વાત કરીએ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ મુસ્લિમ અધ્યક્ષ કોણ હતા? તો આન્સર શું આવશે? બદરુનજી તૈયબજી આવશે. કોણ આવશે? બદરુનજી તૈયબજી. આગળ વાત કરીએ ભારતમાં સમાચાર પત્ર શરૂ કરનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો જેમ્સ ફિક્કી હતા. કોણ હતા? જેમ્સ ફિક્કી, જેમને સૌ પ્રથમ ભારતની અંદર સમાચાર પત્રની શરૂઆત કરી હતી. આગળ વાત કરીએ ભારતના પ્રથમ લોકપાલ કોને બનાવવામાં આવ્યા હતા? તો પિનાકી ચંદ્ર ઘોષને બનાવવામાં આવ્યા હતા. તો આપણે યાદ રાખજો, ભારતના પ્રથમ લોકપાલ કોણ છે? તો પિનાકી ચંદ્ર ઘોષ છે. આગળ વાત કરીએ પ્રથમ પરમવીર ચક્ર વિજેતા કોણ હતા? તો મેજર સોમનાથ શર્મા હતા. કોણ હતા? Major Somnath Sharma. Clear? તો આ સાથે આપણો આજનો જીકે નો સરસ મજાનો ટોપિક અહીંયા ક્લિયર થાય છે. I hope so તમને ગમ્યો હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર મળીશું નેક્સ્ટ જીકે ના ટોપિક સાથે. ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.